અધ્યક્ષ બન્યા બાદ અમિત ચાવડાએ પહેલી પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું, પાર્ટીએ મારા પર વિશ્વાસ મૂક્યો તે બદલ આભાર. બૂથને મજબૂત કરવાની મારી પ્રાથમિકતા. જનતા ભ્રષ્ટાચાર અને મોંઘવારીથી પરેશાન. ગુજરાતમાં ભ્રષ્ટાચાર હવે શિષ્ટાચાર બની ગયો. છેલ્લા કેટલાક દિવસોમાં અનેક બ્રિજ તૂટ્યા. જનતાનો સરકાર પરનો વિશ્વાસ પણ તૂટી ગયો હોવાનું અમિત ચાવડાએ કહ્યું.
પણ છેલ્લા થોડા વર્ષોના શાસનમાં ડબલ એન્જિન સરકારમાં જે રીતે બ્રિજ તૂટ્યા, લોકોના જીવ ગયા, માસૂમ આપણી દીકરીઓ પર બળાત્કાર થયા કે માસૂમ દીકરીઓએ કોઈની હેરાનગતિને કારણે આત્મહત્યા કરવી પડે, ઠેર ઠેર ભ્રષ્ટાચાર આજે શિષ્ટાચાર બની ગયો હોય, મંત્રીઓ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા હોય તેમ છતાં સરકાર ચૂપ છે. ક્યાંક પશુપાલકો પોતાના દૂધના પૂરતા ભાવ માટે સરકારમાં ડેરી સામે રજૂઆત કરવા જાય તો મોત મળે છે. એટલે ગુજરાતમાં બ્રિજ તૂટ્યો એની સાથે સાથે લોકોનો વિશ્વાસ પણ આ સરકારમાંથી ઉઠી ગયો છે.